ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ પંચાયત દગડપાડાના ખીરમાણી ગામે જાહેર શૌચાલય કામગીરીમાં ગરીબી રેખા હેઠળ શૌચાલય માત્ર ને માત્ર લખોપતિના ઘરે જ બનાવી દેવામાં આવે છે એવા વિકાસ ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી સુહાસ ગવાડેના તાબા હેઠળ કામગીરી ચાલી રહી છે. વઘઈ તાલુકા વિકાસ અધિકારીના ચાર્જ સંભાળનાર અને ભ્રષ્ટાચારનો રેલો નીકળી આવતા હોય છતાં તપાસમાં મીંડું, કારણ કે ટકાવારીમાં ભાગીદાર હશે તેમ લાગી, રિપીટ, કારણ કે ટકાવારીમાં ભાગીદાર હશે તેમ લાગી રહ્યું છે કે કેમ? વઘઈ તાલુકા પંચાયતની ગ્રાન્ટ ગરીબી રેખા હેઠળ જાહેર શૌચાલય બનાવવામાં આવે છે તો દગડપાડા પંચાયતમાં ઉલટી ગંગા ચલાવનાર એવા વઘઈ તાલુકા વિકાસ અધિકારી એસોસિએશન આશીષ ભોએ જેવાની બેદરકારીના કારણે ગરીબીના શૌચાલય હરીફના ઘરે જ બનાવવા વર્ક ઓર્ડર આપનાર તાલુકા વિકાસ અધિકારી સુવાસ ગવાડેના હાથમાં ચાવી એમ લાગે છે. ખીરમાણી ગામે નાહરી હોટેલના કમ્પાઉન્ડમાં બનેલ જાહેર શૌચાલય માત્ર ને માત્ર વ્યક્તિગત લાભ આપવાના આશ્રયની બની રહેલ છે, જેની માહિતી એક જાગૃત નાગરિક તરીકે માંગતા વઘઈ તાલુકાના ટીડીઓ પદ અધિકારીના પગતળે દબાયેલ હોય તે રીતે જવાબ આપતા આવા ભ્રષ્ટાચારની ફરિયાદ કોને કરવી તે લેવા રહી છે. આ કામગીરીની પૂછપરછ કરતા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પતિ કૈલાશ ભોએ કરી રહ્યા છે, જેઓની નાણાંના કામમાં નખરી વેટ ઉતારીની કામગીરી સાબિત થઈ ચૂક્યું છે અને ભૂતકાળમાં પણ અનેક કામોમાં ભ્રષ્ટાચાર અંગેની ફરિયાદ ઉઠવા પામી છે. છતાં તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારી વહીવટીતંત્ર આવા ભ્રષ્ટાચાર વ્યક્તિને છાવરી રહી છે તેમ લોકોમાં ચર્ચાનો દોર ચાલી રહ્યો છે. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.